હેલો મિત્રો, આપનું વાનેચા ફેમિલી વોગમાં હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાના શરીરના આરોગ્ય માટે સરસ એવા કારેલાના ભરેલા શાકનું ભરેલું શાકની રેસીપી આજે આપણે હું તમને બતાવીશ મિત્રો. સરસ મજાના કારેલા જે આપણે આખા ભરીને બનાવશું. તમે મિત્રો ચાલો તો આપણે હવે ભરેલા કારેલાનું શાક બનાવીએ કે તમે આખો video જોઈજો મિત્રો. ચાલો મિત્રો, આપણે માર્કેટમાંથી સરસ મજાના તાજા કારેલા લઈ આવ્યા છીએ મિત્રો. તો આપણે હવે ભરેલા કારેલાનું શાક બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો જે આપણે થોડાક પૌવા પલાળીને તૈયાર રાખેલા છે, તેમજ એક બટેકું પણ બાફીને અલગથી તૈયાર રાખેલ છે મિત્રો. જેનો મસાલો તૈયાર કરવા માટે આપણે થોડુંક ચવાણું, મમરા અને સેવ પટલી તેમજ ફાફડા ગાંઠિયા જે બધું જ ભેગું મિલાવીને મસાલો બનાવશું મિત્રો. જેના માટે આપણે થોડુંક લસણ પણ લીધેલ છે, જે આપણે ફોલીને હવે તૈયાર કરી લઈએ એનો મસાલો. પછી આપણે આગળ બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. કારેલા એ અઠવાડિયામાં એક વખત તો મિત્રો ખાવા જ જોઈએ, જે શરીર માટે ખૂબ જ નિરોગી છે અને હેલ્થ માટે ખૂબ જ સારું છે કારેલાનું શાક. મિત્રો, આપણે હવે કારેલાને સોલીન ઉપરની જે કડ હોય તે કાઢી નાખીએ. ત્યાર પછી તેમાંથી બી પણ કાઢીને બધા જ કારેલાને તૈયાર કરી લઈએ. જે અંદરથી પહેલાં બીજ આપણે બહાર કાઢી લેવા જોઈએ, જે તમે જોઈ રહ્યા છો. ચપ્પીથી અથવા તો ચમચીના એક ભાગથી પણ તમે આ રીતે કારેલાના બીજને કાઢી શકો છો મિત્રો. ચાલો, સરસ મજાનું તે હવે તૈયાર થઈ ગયું છે. તેમાં થોડી કટ કાઢી, ત્યાર પછી એમાંથી બીજ કાઢ્યા. હવે એમાં થોડું મીઠું નાખીને થોડીક વાર આપણે તેને પડ્યા રહેવા દઈશું. એવું દરેક કારેલાને આપણે આવું કરી લઈશું. બટેકું પણ બાફીને તૈયાર કરી લીધું છે, લસણ પણ તૈયાર છે, તેમજ મસાલા પણ બીજા આપણે તૈયાર કરી લીધા છે. તો ચાલો હવે આપણે પહેલાં કારેલાને બરાબર કમ્પ્લીટ કરી લઈએ. મિત્રો, આપણે હવે જે કારેલાના મીઠું ભરેલું હતું તેને હવે બે પાણીથી બરાબર સાફ કરી લીધા છે અને તેને હવે આપણે કુકરમાં બાફવા માટે મૂકેલા છે, જે તમે જોઈ રહ્યા છો. ચાલો તો આપણે હવે પહેલાં કારેલાને સરસ મજાના બાફી લઈએ. એક જ વિસલ વાગવા દેવાની છે બસ. પછી આપણા કારેલામાં મસાલો ભરવાનું ભરવાનો છે, તો એ તમે જોજો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના કારેલા બફાઈ ગયા છે. હવે આપણે તેમાં જે આપણે મસાલો તૈયાર કરીને રાખેલો છે, જેમાં પૌવા છે પલાળેલા, ચવાણું છે, સરસ મજાનું મિક્સરથી ભૂકો કરેલો છે. તેમાં આપણે સેવ, મમરા, ચવાણું અને ફાફડીનો ભૂકો કર્યો છે. તેમજ એક બટેકું બાફીને તૈયાર કરી લીધેલું છે. તેમજ આપણે લસણની વાટીને મરચું અને લસણ વાટી સરસ મજાનો ચટણી તૈયાર કરી લીધેલી છે. તેમાં આપણે હવે થોડુંક ધાણા જીરું ઉમેરશું. તેમાં થોડુંક લાલ મરચું, થોડી હળદર, તેમજ સ્વાદ પ્રમાણે તેમાં થોડું મીઠું પણ ઉમેરશું. જે આપણે અત્યારે કારેલા ભરવા માટેનો મસાલો તૈયાર કરી રહ્યા છીએ મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. તેમાં થોડી ખાંડના દાણા ઉમેરશું, ચપટી ખાંડ ઉમેરશું. ચાલો તો હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈએ. ચલો મિત્રો, હવે મસાલો આપણે મિક્સ કરી લીધો છે. તેમાં હવે આપણે બરાબર કારેલાની અંદર ભરી લઈએ. જે આપણે તેમાં કોઈ પણ જાતના ગરમ મસાલાનો ઉપયોગ કરેલ નથી મિત્રો, ફક્ત આપણે ઘરના જ મસાલાનો ઉપયોગ કરીને દેશી શાક બનાવી રહ્યા છીએ મિત્રો. તમે એકવાર આવી રીતે ચોક્કસ શાક બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે. અને પછી મને તમે કોમેન્ટમાં જણાવજો કે કેટલું સ્વાદિષ્ટ શાક બને છે મિત્રો.
મિત્રો, આપણે હવે તેલ મૂકી લીધું છે, કારેલાને વઘાર કરી લઈએ. તેમાં થોડી રાઈ, થોડુંક જીરું, થોડીક હિંગ. હવે જે આપણે કારેલા ભરીને તૈયાર કરેલા છે મિત્રો, તેને એમાં વઘારી લઈશું. તેલ પણ થોડુંક ચડિયાતું નાખવું એટલે સ્વાદ સરસ મજાનો આવે છે મિત્રો, કારણ કે ભરેલા કારેલામાં થોડુંક ચડિયાતું તેલ નાખીએ કે જે તેલ તેમાં રહેલો મસાલો પી જાય છે મિત્રો. તેની ઉપર હવે તમે જુઓ છો, ભરેલા કારેલા આપણે બધા વઘારની અંદર મૂકી દીધા છે. તેના પર હવે જે આપણો થોડોક મસાલો વધેલો હોય તે ઉપર રાખી દઈશું મિત્રો. ચાલો તો હવે તેને થોડીક વાર સડવા દઈએ, પછી આપણે આપણું શાક હવે તૈયાર થઈ જશે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ ગયું છે, જે મોઢામાં પાણી આવે તેવું છે. ચાલો તો આપણે હવે જમવા માટે બેસી જઈએ મિત્રો. મિત્રો, આપણું હવે જમવાનું તૈયાર થઈ ગયેલું છે. આપણો બગીચો પણ સરસ મજાનો કલરવ કરી રહ્યો છે બાજુમાં જ તે મિત્રો. આપણે સિટીમાં રહેવા છતાં પણ સિટી સિટીની બરાબર વચ્ચે રહીએ છીએ, છતાં પણ જાણે કે આપણે ગામડાની વાડીમાં જમતા હોય તેવું સુંદર મજાનું વાતાવરણ છે મિત્રો. સાથે સાથે કારેલાનું શાક છે મિત્રો. ત્રીજા માળે સરસ મજાનો આપણો જે બગીચો આવેલો છે તેમાં બેસીને આપણે હવે ચાલો જમી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, આપણી થાળી પણ તૈયાર થઈ થઈ ગઈ છે. છાશ છે, દેશી ઘીથી ચોપડેલી આપણી રોટલી પણ છે, કારેલાનું સરસ મજાનું શાક છે મિત્રો, સાથે કાંદા પણ છે, મરચું પણ છે. તો મિત્રો, ચાલો આપણે હવે હવે જમી લઈએ, કારણ કે આપણે ગામડાની વાડીમાં જ જેમ બેસીને જમીએ તેવો હું આહલાદક સરસ મજાની મોજ માણી રહ્યો છું મિત્રો. તમે જોઈ રહ્યા છો, કારણ કે આપણે રસોડાની બાજુમાં જ જે બગીચો બનેલો છે, ખૂબ જ ખાવાની હવે મજા આવશે મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ અને તમે આવું કારેલાનું શાક અચૂકથી એકવાર બનાવજો, ખૂબ જ જમવાની મજા આવશે મિત્રો.
તો જો તમને આ મારો video હવે ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને તમને આવા મારા રેસીપીના video વારંવાર જોવા મળે મિત્રો. તો ચાલો આપણે હવે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન.